એ આ તો વધારે બોલવા મળ્યું. તો કેમ છો મિત્રો, welcome to my new blog. તો અત્યારે આપણે ઘરે જમવા આવી ગયા છીએ. વાગો તો આ ઘડિયાળ પાછળ છે કે સેલાઈ ગયો, 12:30 વાગી ગયા.
સેલ આવી.
ને આ બધા તો એમને નવરા બેઠા ને આમ તો આ બધા મશીનો ને બધી ધબડક કરી નાખ્યું. હા કહીશું બેન, આપણે જમવા આવ્યા છે તો જમી લઈને. મારા મમ્મીએ તો અડદિયો ખાઈ લીધો એટલે એને તો ભૂખ નહીં હોય. જો કઈ નહીં, હાલો આપણે જમી લઈએ. અત્યારે આપણે ઘરે આવી ગયા છે ને આ બધા તો કેવું રાંધણ ચારી કરે, ભાજી ને મેથી ને કેમ કે હું બનાવે છે ખબર, આલુ પરોઠા બનાવે છે. ખાડી બનાવવાની નથી ને, નવરા છો તો
હાડી શેને બનાવવાની નવરા
થોડીક એવી
કેમ
કોઈ
છે પણ બની જાય.
છે? તો ભાઈ થોડુંક હોય ને તો જ આવડા એવું કરે. એટલે હું કે શું કરે, હા સારું સારું રાંધે. કિશુબેન એ ઊભી જશે
હે.
ને આપણે હવે છે ને આ બબલું લેવી ખાઈ લઈએ. ને આજ આપણે 7:30 આવ્યા હતા.
તો મિત્રો આવી ગયા અમે હવે ઘરે. અમારા મળમાં તો બધા હોઈ ગયા છે, ભાવના બંધ છે. અમારા સેજુબેન તો ઉપર પૂગી ગયા. હું ઘરે જાઉં, તમને દેખાડું મારા ઘરે હાલ શું છે. અહીંયા તો હા અંધારું છે, મારું મોઢું દેખાતું હોય તો તમને દેખાડું. ઉપર શું કરે મારી મમ્મી? મારી મમ્મી તો અત્યારે સોકડીમાં ગળી ગઈ છે.
ઉલટી કરો.
લ્યો, હું છું મમ્મી.
મીઠું દેતો.
હા, મારું પાસે આવી ફેંકવા જાય છે. સેજુબેને કોટ ઉતારી નાખ્યો છે ને આવી ગયા અમે ઘરે.
મિત્રો અત્યારે અમે જ્યાં અમારા મોટી મન ઘેરે ત્યાંથી વી આવ્યા છીએ, કેમ કે એ કાલ જાય છે ગામડે, કેમ કે આપણા ભાઈના લગ્ન આવે છે એટલે ગામડે જાય છે. ને આપણે ત્યાંથી વી આવ્યા, ભાઈ એવડે ફટાકડા લીધા, ઘાટ બધી ખરીદી કરી. પછી બધા 8-10 દીમાં આપણે નીકળવાનું છે. અત્યારે મારી મમ્મીની મજા બગડી ગઈ, જો એને વામીન થવા માંડ્યા. એને આજ રોંઢા દીનું કોને ખબર શું થયું, એને પેટમાં દુખતું છે, મજા બગડી હતી, અત્યારે વામીન કરે છે. ને હું આવી ગયો બસ કાલની ઘોડે આજે તે. હા હવે કોને ખબર શું થાય છે, વિડીયો નથી બનતો. વિડીયો કેટલી ટ્રાય કરું વિડીયો બનાવવાનો, બનતો જ નથી. ઘેરે ને ઘેરે ને ઘેરે ને ઘેરે, કામે કામે ને કામે ને કામે ને કામે ને ઘેરે, બસ જો આવું હાયલા કરે. ના હવે તુલસી મને કેટલા દિવસે કોઈ પાણી નહીં પાયું હોય. કાલે આપણે જાવું ને તે પાતા જાવ. મિત્રો થોડાક દિવસમાં લગ્ન આવીને ઉભા રહ્યા, ખબર નહીં પડે. અમારા કિશુબેન છે ને એ આગળ એમાં ખાવા બેઠા ને ત્યારે રેહાણા થવા, એના વાળ સીધા કરાવવા થવા, ઓલા પરમનન્ટ આવે ને એ કેટલા ખબર, 3000 ના,
બસ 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 બસ.
વાળ જ કરાયો.
3000 એને કરાવવા થાય એમ.
મારા સીધા છે,
જો આ પીસડા એને ગધાડાને પૂછતો જેવા એને વાળે હાટુ રિહાણા થા બેન.
સીધા જ છે.
એ મારા દાદાની છોકરીને કિંજલ બેન વર્ષે બેન કરાવી ને તમારે કિશુબેન રિહાણા થા. કા નથી રિહાણી?
ક્યાં રિહાણી?
હે તું જ રિહાણી થી.
ક્યાં રિહાણી? ક્યારે રિહાણી?
એ વાળ હાટો રિહાણી હતી ને પછી ખબર પડી ને કે એ કોઈ નથી કર્યા હતી. કિશોરબેનનું મનનું સમાધાન થઈ ગયું ને બેન ઘૂઘરા જેવા થઈ ગયા. તો કાંઈ આપણે પેલા નાઇટ ડ્રેસ પહેરી લઈએ. બધા તો છે ને ઘરમાં જઈને હોઈ ગયા ને આ તાળું મારવાનો વારો મારો આવી ગયો, બોલો. ને આ એક નળ એટલો અમને ખવડાવે ને કે બેન થવાનું નામ જ ન લેજો. એમ ટીપ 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 થયા જ કરે. એને મારીએ ને ત્યારે સૂપ થાય. એટલે હજી હજી એ આ તો વધારે બોલવા માંડ્યો. એની ભાઈ હાલો, એ તો બંધ થઈ ગયો. ને આજ આપણે તાળું મારવાનું છે તો આપણે છે ને પેલા ગેસ બેસ જોઈ લે બંધ છે કે નહીં. એટલું બધું બંધ છે, આપણે બધું જોઈ લીધું છે. આ જરી કે પંખાની પિન કાઢની છે, કેમ કે કાંઈ નક્કી ન કહેવાય. હાલો ભાઈ, તો મિત્રો આ વિડીયોને અહીંયા પૂરો કરીએ. આજનો વિડીયો કંઈ લાંબો છે નહીં. વિડીયો ગમે તો લાઈક કરી નાખજો, ચેનલ નહીં તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.